માનસિક સ્ટ્રેસ આવવાનું બીજું એક કારણ છે અવગુણ ગ્રાહક દ્રષ્ટિ, એટલે કે બીજામાં અવગુણ જોવાની દ્રષ્ટિ. માણસ માત્રની આ સ્વાભાવિકતા છે. બીજો શું કરે છે તે જોવું, તેનો અવગુણ વિચારવો અને તેની ચર્ચા કરવી. મનમાં પૂર્વગ્રહ બાંધવા પછી આવા જાત જાતના પૂર્વગ્રહો જ આપણા મનને પરેશાન કરે છે. જેના માટે તમને પૂર્વગ્રહ હોય એવી વ્યક્તિ સામે મળે કે તેની સાથે તમારે કામ કરવાનું થાય કે તેનો કોઈપણ રીતે ઉત્કર્ષ થાય એટલે આપણને માનસિક તાણ એટલે કે સ્ટ્રેસ વધે. ઘણાને ઘરમાં કોઈ વાતે ખામી ન હોય પણ તોય અશાંતિ થાય, કારણ અંદરો અંદર પૂર્વગ્રહ. માનસિક તાણ દૂર કરવા મનમાંથી પૂર્વગ્રહો કાઢવા પડે. તે માટે અવગુણ જોવાની દ્રષ્ટિ કાઢવી પડે. સૌમાં ગુણ જોવાની દ્રષ્ટિ કેળવવી પડે. તમે સૌમાં ગુણ જોતા શીખો પછી તમને બધા જ માણસ સારા લાગે અને તમારા હૃદયમાં આ સારા માણસો છે એવો વિશ્વાસ આવે એટલે આપોઆપ મનમાં શાંતિનો અનુભવ જ થાય છે. યોગીજી મહારાજ આ બાબતમાં પીએચડી જ નહીં, તેમાંય વળી સુપર સ્પેશિયાલિસ્ટ હતા. એમને ક્યારેય કોઈનો અવગુણ દેખાયો જ નહીં. પછી પૂર્વગ્રહ બંધાય જ શાનો? એક વખત યોગીજી મહારાજે કહ્યું હતું કે મને 50 વર્ષ સત્સંગમાં થયા, કોઈ દિવસ કોઈ સત્સંગી કે હોય કે નાનામાં નાનો હોય કે થાથા થાબડા જેવો હોય કે કાંઈ ના આવડતું હોય તેનો પણ અભાવ આવ્યો નથી. વિરોધી હોય ગમે તેવો હોય તોય પણ અભાવ આવ્યો નથી. અવગુણ લેવાના પૂરા સંજોગો ઊભા થાય ત્યારે પણ યોગીજી મહારાજ તો ગુણ લઈને આનંદ માણતા હોય છે. એકવાર યોગીજી મહારાજ ટ્રેનમાં થર્ડ ક્લાસમાં મુસાફરી કરતા હતા. ભજન કીર્તન ગાવા એ એમનો સ્વભાવ હતો અને મુસાફરી દરમિયાન ગાડામાં હોય કે કારમાં હોય કે પછી ટ્રેનમાં મુસાફરી કરતા હોય, પરંતુ તેઓ સતત ભજન કીર્તન ગાતા. વચમાં એક સ્ટેશને કેટલાક યુવકો એ ડબ્બામાં પ્રવેશ્યા અને તેમણે પત્તા રમવાની શરૂઆત કરી. થોડીવાર થઈ હશે ને એક યુવક જરા મોટા સાદે તોછડાઈથી બોલ્યો, એ મહારાજ, તમારું ભજન બંધ કરો ને, અમને દખલ થાય છે. યોગીજી મહારાજ તો એકદમ સરળ પ્રકૃતિના હતા. તુરંત જ તેમણે કીર્તન ગાવાનું બંધ કરી દીધું અને આંખો મીચીને માળા ફેરવવા લાગ્યા. આ બાજુ પેલા યુવકો પત્તા રમવામાં એવા તાનમાં હતા કે તેમને જે સ્ટેશને ઉતરવાનું હતું તે પણ પસાર થઈ ગયું. એક બે સ્ટેશન પછી ખબર પડી કે તેમનું સ્ટેશન તો ક્યારનું એ પસાર થઈ ગયું છે. સફાળા તે બધા ઊભા થઈ ગયા અને તે સ્ટેશને ઉતરીને હવે સામેથી ક્યારે ટ્રેન આવે તેની રાહ જોવા લાગ્યા. યોગીજી મહારાજની સાથેના સંત આ જોતા બોલી ઉઠ્યા કે એ જ લાગના હતા, ભલે હવે બધા પસ્તાય, તમે ભજન ગાતા હતા તે બંધ કરાવ્યું, તેની આ યોગ્ય શિક્ષા થઈ. ત્યારે યોગીજી મહારાજ બોલ્યા, ગુરુ, એવું ન બોલાય, એ બધા પત્તા રમવામાં કેટલા ગુલતાન થઈ ગયા હતા, તેવું આપણે ભગવાન ભજવામાં ગુલતાન થવાનું છે. ગુણ લેવાનો સહેજ પણ અવકાશ ન હોવા છતાં યુવકોમાંથી યોગીજી મહારાજે ગુણ ગ્રહણ કર્યો.
સામેની વ્યક્તિમાં આંખે ઉડીને વળગે તેવા અવગુણ હોવા છતાં તેમની નજરમાં આવતા જ નહીં તેવી તેઓની અલૌકિક દિવ્ય દ્રષ્ટિ હતી. 1956ની સાલનો પ્રસંગ છે. દીક્ષા લીધા પહેલાં રજાઓ દરમિયાન યોગીજી મહારાજ સાથે ડૉક્ટર સ્વામી એકવાર કંડારી, એટલે કે વડોદરા જિલ્લાનું કંડારી ગામ છે, ત્યાં ગયા હતા અને ત્યાં મથુરભાઈ વૈદ્યને ઘેર એમનો ઉતારો હતો. ટૂંકી બુદ્ધિ અને ઉતાવળિયા સ્વભાવને કારણે કોઈનું સાંભળવાથી કેટલાક હરિભક્તોમાં કેટલાક દોષો છે એવી ગ્રંથિ ડૉક્ટર સ્વામીના મનમાં બંધાઈ ગયેલી અને આ વાત તેમને યોગીજી મહારાજને કહેવી હતી. એમ વિચારીને તેમણે યોગીજી મહારાજને કહ્યું કે મારે તમને થોડી વાત કરવી છે. એટલે તરત જ ડૉક્ટર સ્વામી, જ્યારે એ વખતે તો દીક્ષા લીધી નહોતી, પરંતુ યોગીજી મહારાજ તો પણ તેમનો એવો સ્વભાવ કે તરત જ તેઓ યોગીજી મહારાજ ઊભા થયા અને ડૉક્ટર સ્વામીનો હાથ પકડીને રૂમમાં લઈ ગયા અને કહ્યું કે વાત કરો, તમારે શું કરવી હતી? તો તરત જ ડૉક્ટર સ્વામીએ કહ્યું કે ફલાણા હરિભક્ત આમ વર્તે છે. આટલું જ જેવું ડૉક્ટર સ્વામી બોલ્યા કે તરત જ યોગીજી મહારાજે તેમનો હાથ છોડી દીધો, મોઢું ફેરવી દીધું અને ઊભા થઈને રૂમમાંથી બહાર નીકળી પોતાના આસને પહોંચી ગયા. બીજાના દોષ જોવા, સાંભળવા, કહેવા નહીં, એની ચર્ચા કરવી જ નહીં, એવો આદેશ આવી રીતે આપી દીધો, જે એમને જીવનભર યાદ રહી ગયો હતો. તેઓ માત્ર અવગુણ ન જોતા તેટલું જ નહીં, તેઓ બધાને બ્રહ્મની મૂર્તિ દેખતા. યોગીજી મહારાજ કહેતા, મને બધાને વિશે દિવ્ય ભાવ, મને કોઈને વિશે મનુષ્ય ભાવ આવે જ નહીં, હું બધાને બ્રહ્મની મૂર્તિ દેખું. આ બ્રહ્મ દ્રષ્ટિ આપણે પણ કેળવીએ તો માનસિક તાણ રહે? કુટુંબમાં, સત્સંગમાં કે વ્યવહારમાં આપણને વ્યક્તિને કારણે માનસિક તાણ રહે છે, તેનો આવો શ્રેષ્ઠ ઈલાજ વિશ્વમાં બીજે ક્યાંથી જડશે? એટલે કોઈ દિવસ આપણે અભાવ અવગુણ ન લઈએ, કોઈનું ખોટું ન વિચારીએ, તો કોઈ દિવસ આપણને માનસિક તાણ કે સ્ટ્રેસ રહે જ નહીં. જય સ્વામિનારાયણ.